14,000 લોકોના ઘરમાં વીજળી ગુલ. નમસ્કાર, સ્વાગત છે આપનું આરબી ન્યૂઝના ટોપ 10 સમાચારમાં. હું Ashwin Rathod. ન્યૂયોર્ક અને ન્યૂ જર્સીમાં ભારે વરસાદના કારણે પૂર, ઇમરજન્સી જાહેર. એક કલાકમાં 3 ઇંચ વરસાદ, રસ્તાઓ અને મેટ્રો સ્ટેશનો પાણીમાં ગરકાવ. 14,000 લોકોના ઘરમાં વીજળી ગુલ. મુંબઈના ભાયખલામાં પોલીસે 3.46 કરોડ રૂપિયાની કિંમતનું એમડી ડ્રગ્સ અને ચરસ જપ્ત કર્યું. પહેલગામ હુમલાનો આતંકવાદી અફઘાની, પીઓકે અને સુલેમાન લાહોરનો રહેવાસી. ભારતીય સેનાને મળ્યા મહત્વના પુરાવા. બ્રિટને ભારતને 12 દમનકારી દેશોની યાદીમાં મૂક્યું. ઉપરાષ્ટ્રપતિ પદ માટે ચૂંટણી 9 સપ્ટેમ્બરે યોજાશે. 21 ઓગસ્ટ સુધીમાં નામાંકન થશે. યુએસને ભારતે બરોબરનો પાઠ ભણાવ્યો. ટ્રમ્પના ટેરિફ વોર વચ્ચે ભારત અમેરિકા પાસેથી F-35 jet નહીં ખરીદે. લેફ્ટનન્ટ જનરલ પુષ્પેન્દ્ર સિંહે Vice Chief of Army Staff તરીકેનો કાર્યભાર સંભાળ્યો. શુભમન ગિલ બન્યો એક ટેસ્ટ શ્રેણીમાં સૌથી વધુ રન બનાવનાર ભારતીય કેપ્ટન. પાકિસ્તાનને સમર્થન આપ્યા બાદ તુર્કીની મુલાકાત લેતા ભારતીયોની સંખ્યામાં 37%નો ઘટાડો થયો. પૂર્વ પીએમ દેવગૌડાના પૌત્ર પ્રજ્વલ રેવન્ના બળાત્કાર કેસમાં દોષિત જાહેર. તો આ હતા ટોપ 10 ન્યૂઝ અને હું હતો આપની સાથે Ashwin Rathod. જય હિન્દ, જય ભારત.